તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો હું અને મયુરભાઈ આજે મીનાવાળા જવાના હી, તો વ્લોગમાં બન્યા રહેજો. અને બહુ દને વ્લોગ બનાવે એટલે વ્લોગમાં આવી ગયા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? તો ચલો મીનાવાળા જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે બાઇક ચાલુ કરી દીધી. મયુરભાઈ બાઇક લઈને નીકળી જાય. ચલો આમ હું એ બાઇક પર બેસી ગયો. ચલો તો ભાઈ આપણે પેટ્રોલ ના ખાવા આવી ગયા અને આપણા પેટ્રોલ ના આપણા ભાઈબંધ હજી અહીં નોકરી કરી મહેશભાઈ.
ભાઈ
આ મીનાવાળા જઈએ છે ભાઈ.
બે ફરવા.
તો ભાઈ સો રૂપિયાનું પેટ્રોલ ના ખાઈ દીધું આપણે.
ભાઈ ભાઈ ફોનમાં ના આવી ગાડી.
આપડે પોકે આવી ગયા મિત્રો. રૂમાલ નાખ્યો, ગીજા મસ્ત લાગે. કશું વાંધો નહીં. પાણીની બોટલ બોટલ લઈ લઉં. પાણી પીવું પડે ભાઈ. મેં શું શું કરતા હું મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ. તો હવે આપણે એને કરીએ, ગાડી બાડી ચાલુ કરી દઈએ. શું કે મયુરભાઈ? ચલો
ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા કપરાટમાં. તો મિત્રો, અમે આવી ગયા કઠલાલ. કઠલાલનું બસ સ્ટેન્ડ જોઈ લેજો તમે. આ બસ સ્ટેન્ડ.
તો ફાઇનલી ગાઈસ અમે મીનાવાળા આવી ગયા. પબ્લિક જોઈ લો તમે, કેટલું પબ્લિક એ બતાવી દે ભાઈ,
માહોલ ગરમ કરી નાખ્યો હ. મીનારામ તો પબ્લિક તો ઘણું પબ્લિક હ.
બતાય બતાય. જો ગાઈસ પબ્લિક જો ખાલી. તો મિત્રો ફાઇનલી આપણા મીનાવાળા પહોંચી ગયા અહીં. મીનાવાળા જોઈ લો, હું ને મયુરભાઈ. કઈ મયુરભાઈ? જય દશામાં. બ્લોગમાં બના રહેજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો આપણા મીનાવાળા ગેટે આવી ગયા અહીં, જોઈ લો તમે. આગળ દર્શન કરીએ, તમને દર્શન કરાવીએ દશામાના. આજે નવમું નો અડધું ને ભાઈ, નવમો દિવસ છે. તો આજે ભાઈ દશામાનો છેલ્લો દિવસ છે, દસમો. પબ્લિક તો ફૂલ છે ભાઈ, જોઈ લો. તો મિત્રો આપણે પહેલા સીડી આવી ગયા અહીં. મિત્રો આપણા ઉપર આવી ગયા અહીં લાઈનમાં. હા મયુરભાઈ, મયુર. તો મિત્રો, આ જોઈ લો મીનાવાળા. દર્શન ના કરાય યાર, ફોટો પાડતા હતા પણ પોલીસ વાળા રોકી રહ્યા હતા યાર. એટલે મયુરભાઈ, જય દશામાં.
જય જય તેમાં.
એક ફોટો. જો મિત્રો, આ મેરામાં ફરીએ, બરોબર. આ જોઈ લો મંદિર પાછળનું લુક. તો મિત્રો, તમને સરસ મજાનું એક મસ્ત વસ્તુ બતાવું. મયુરભાઈ, મોબાઈલ પકડો ને થોડી વાર. પાણી પી લો પેલા, હાર પાણી પી લો.
પાણી પી લે.
મિત્રો, મસ્ત મજાનું એક મસ્ત વસ્તુ બતાવું, લે પકડ. મજા આવી ગઈ હે? કેવું ફૂંક મારી સુર લઈને જતું તું.
લે બોટલ પકડ.
ખાલી બોટલ યાર.
ખાલી બોટલ લઈ યાર.
તો ભાઈ, મયુરભાઈ ના આજે અપ્પા તે ચા નાસ્તો કરવા બી આવીએ અહીં. જોઈ લો, મયુરભાઈ ના અપ્પા, આ બિસ્કીટ, વેફર અને ચા. ચા પી લઈએ, ચેવી હ, મસ્ત ચા યાર.
હું પેલા હસી લઉં પછી ચા પી.
હા, હસી લો પછી ચા પી લો.
મને હસવું આવ્યું.
ખાલી મિત્રો, આપણે ચા બા પીને હવે ઘેર માટે નીકળી ગયા છે, ઘેર જવા માટે. હું કેવું મયુરભાઈ, ઘેર જવું છો? ઘેર જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા અહીં. તમને વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો યાર ખાલી પ્લીઝ. તો ચલો મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી.